નમસ્કાર મિત્રો, હાલમાં રેશનકાર્ડ KYCની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે તમારું રેશનકાર્ડ KYC થઈ ગયું કે કેમ એ કેવી રીતે જોઈ શકાય તો ચાલો જોઈ લઈએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જઈ અને my ration Gujarat નામની જે એપ્લિકેશન છે ઓફિશિયલ, એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે, ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો ચાલો, ઇન્સ્ટોલ થઈ ગઈ છે, ઓપન કરીએ. એ ઓપન કરીશું એટલે અહીં લોગિન લખેલું આવશે, પરંતુ આપણે નવા વપરાશકર્તા હોય, આપણે નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરીએ. જ્યાં આગળ તમારું પૂરું નામ, તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને મોબાઈલ નંબર ચકાસો એટલે OTP આવશે, એ તમારે નાખી દેવાનો છે. ત્યારબાદ લોગિન કરીએ હવે. તો ચાલો હવે લોગિન કરી લઈએ. હવે OTP દાખલ કરીએ. અહીંયા તમારે ક્લોઝ જે આવે છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જુઓ તો આ રીતે એપ્લિકેશન ખુલી જશે. ત્યારબાદ અલગ અલગ ઓપ્શનો પણ દેખાશે. તેની અંદર તમારે આધાર અને મોબાઈલની સ્થિતિ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ચાલો ત્યાં ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરીશું એટલે તમારો જે રેશન કાર્ડ નંબર છે એ અહીં લખી દેવાનો છે. ત્યારબાદ જે કેપ્ચા કોડ છે એ અહીં લખી દેવાનો છે અને વિગતો બતાવો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ચાલો શું બતાવે છે જોઈ લઈએ. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે તમારો રેશન કાર્ડ નંબર બતાવશે. ત્યારબાદ અહીં જેટલા પણ રેશન કાર્ડના નામ છે એ તમામ બતાવશે. ત્યારબાદ આધારની સ્થિતિ કઈ તારીખે કર્યું, 12/10/2024ના રોજ. તો તેની અંદર આ મોબાઈલ નંબર પણ એડ છે, એટલે KYC પણ થઈ ગયું છે અને મોબાઈલ નંબર પણ એડ છે. અહીં તમે જોઈ શકો છો તમામની અંદર, બરાબર છે. તો આ રીતે તમે જોઈ શકશો. જેની અંદર eKYC નહીં થયું હોય તેની અંદર અહીં નો લખેલું આવશે કે ભાઈ આધારની સ્થિતિ નો, મોબાઈલની સ્થિતિ નો. આ ત્યારબાદ જો eKYC કરેલું હશે પણ એપ્રુવ નહીં થયું હોય તો eKYC pending, બરાબર છે, એવું પણ લખેલું આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ બીજા ઓપ્શન જોઈએ. અહીં તમે રેશન કાર્ડની તમામ વિગતો પણ જાણી શકો છો, કેટલા નામ એડ છે. ત્યારબાદ વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, બરાબર છે. રેશન કાર્ડને લગતી સેવાઓ, મોબાઈલ તમારે એડ કરવાનો હોય કોઈ રેશન કાર્ડની તો એ ત્યાંથી કરી શકશો, બરાબર છે. ત્યારબાદ આધાર eKYC કોઈનું બાકી હોય તો તમે આના ઉપર ક્લિક કરી અને તમને વધુ માહિતી ત્યાં બતાવી શકશો. અહીં તમે વાંચી અને એ પ્રમાણે પ્રોસેસ કરી શકો છો. ત્યારબાદ હેલ્પલાઇન નંબર પણ હશે, કોન્ટેક પણ હશે, ફરિયાદ પણ હશે. આ તમામ ઓપ્શનો આવે છે. તમે my ration બહુ સારી એપ્લિકેશન છે, તમે પણ ડાઉનલોડ કરી અને તમામ વિગતો જાણી શકો છો. આપને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.